Bagdanaની બબાલમાં પીડિત નવનીત બાલધિયા પર જે હિંસક હુમલો થયો તેને લઈને ગુજરાતના રાજકારણમાં ભારે ગરમાવો આવી ગયો છે. કોળી સમાજે ઠેર ઠેર આવેદનપત્રો આપીને નવનીત બાલધિયા માટે ન્યાયની માંગણી કરી છે. તો હવે પોલીસ દ્વારા શરૂઆતમાં નાજુ કામડિયા સહિત જે આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી તેમણે હવે જામીન માટે મહુવા કોર્ટમાં અરજી કરી છે અને આજે મહુવા કોર્ટમાં આ આઠેય આરોપીઓની જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Bagdanaની બબાલમાં નવનીત બાલધિયા પર જે આઠ ઈસમો દ્વારા હિંસક હુમલો કરવામાં આવ્યો તેને લઈને નાજુ કામડિયા સહિત અન્ય જે આઠ આરોપીઓની ધરપકડ પોલીસ દ્વારા શરૂઆતમાં કરવામાં આવી હતી. તે પછી મુખ્ય આરોપી નાજુ કામડિયા સહિત અન્ય આરોપીઓ દ્વારા જામીન માટે મહુવા કોર્ટમાં અરજી કરવામાં આવી છે અને આ આરોપીઓની સામે ગુનાહિત કાવતરું રચવું, હત્યાનો પ્રયાસ કરવો તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાયેલો છે. તો આજે મહુવા કોર્ટમાં નાજુ કામડિયા સહિત તેમના સાગરીતોની જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે. આ કેસમાં પોલીસે શરૂઆતમાં નાજુ કામડિયા, રાજુ ભમ્મર, આતુ ભમ્મર, વિરેન્દ્રસિંહ પરમાર, સતીશ વનાડિયા, ભાવેશ શેલાણા, પંકજ મેર, વીરુ સેરડા આ આઠેય આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસે આઠેય આરોપીઓનો ઘટના સ્થળે લઈ જઈને તેમનો વરઘોડો કાઢ્યો હતો. તો બીજી તરફ નવનીત બાલધિયાના વકીલ તરફથી આ આઠેય આરોપીઓની જામીન અરજીનો આજે મહુવા કોર્ટમાં જબરજસ્ત વિરોધ કરવામાં આવશે. તો હવે જોવાનું એ રહે છે કે મહુવાની કોર્ટ દ્વારા આજે શું નિર્ણય લેવામાં આવશે. વાત કરીએ Bagdanaની બબાલની, તો હવે કોળી સમાજ દ્વારા આગામી પહેલી ફેબ્રુઆરીના રોજ એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે ભાવનગર ખાતે. કોળી સમાજના જે આગેવાનો છે તે ખૂબ મોટી સંખ્યામાં આ મહાસંમેલનમાં હાજર રહેવાના છે, જેમાં જે પીડિત નવનીત બાલધિયા છે તેમનું સન્માન કરવામાં આવશે અને આ ઉપરાંત કોળી સમાજ દ્વારા સરકાર સમક્ષ માંગણી કરવામાં આવશે કે ભાવનગરના ડીવાયએસપી રીમા ઝાલા અને બગદાણાના જે પૂર્વ પીઆઈ છે ડીવી ડાંગર તેમને તેમને ડિસમિસ કરવામાં આવે. કોળી સમાજનું કહેવું છે, એમના આગેવાનોનું કહેવું છે કે જે બગદાણાના પૂર્વ પીઆઈ છે ડીવી ડાંગર, તેમણે નવનીત બાલધિયાની જે ફરિયાદ છે તે આઠ કલાક મોડી નોંધી હતી અને સાથે જ જ્યારે નવનીત બાલધિયાએ જયરાજ આહિરનું નામ આપ્યું તેમ છતાં પણ ડીવી ડાંગરે એફઆઈઆરમાં જયરાજ આહિરનું નામ નથી લીધું. તો આ કારણે હવે કોળી સમાજમાં ભારે આક્રોશ છે અને કોળી સમાજ ડીવાયએસપી રીમા ઝાલા અને ડીવી ડાંગર પર કોઈ કડક એક્શન લેવાય તેવી અપેક્ષા રાખી રહ્યો છે. તો બીજી તરફ ભાવનગર રેન્જના આઈજી ગૌતમ પરમાર દ્વારા બગદાણાના પૂર્વ પીઆઈ ડીવી ડાંગરની સામે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. તો હવે જોવાનું એ રહે છે કે Bagdanaની બબાલનો વિવાદ કયો નવો વળાંક લેશે. થોડાક સમય અગાઉ એસઆઈટી દ્વારા જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવી હતી અને જયરાજ આહિરના જામીન છે મહુવાની કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવ્યા હતા અને તેને ભાવનગરની જેલના હવાલે કરવામાં આવ્યો હતો. સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમામને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમામને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.